પાટણનું જૂનું બસ સ્ટેન્ડ વર્ષ બે હજાર સોળમાં તોડી પડાયા બાદ નવીન આઇકોનિક બસ સ્ટેન્ડ બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી, જે વર્ષ બે હજાર વીસમાં પૂર્ણ કરવાની સમય મર્યાદા હતી. જો કે નિયત સમય મર્યાદા પૂર્ણ થવાને પણ ત્રણ વર્ષ વીતી જવા છતાં હજુ સુધી બસ સ્ટેન્ડનું નિર્માણ થયું નથી. આઇકોનિક બસ સ્ટેન્ડની કામગીરીના કારણે આસપાસના વેપારીઓના ધંધા રોજગાર પર પણ અસર પડી રહી છે. બસ સ્ટેન્ડના અભાવે મુસાફરોને પણ હાલાકી વેઠવી પડી રહી છે.
એમ જ રહું છું. છેલ્લા છ વર્ષથી આ બસ સ્ટેન્ડ એમને એમ ઊભું છે. કોઈ પણ જાતની ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટ પણ કોઈ ધ્યાન આપતી નથી, એની પાટણની લોકલ નેતાગીરી પણ ધ્યાન આપતી નથી. આજુબાજુના લોકોને એટલી અગવડ પડી રહી, ધંધા ખતમ થઈ ગયા છે બિલકુલ એકદમ. અને ટ્રાફિકનો તો પ્રશ્ન એવો થયો છે કે રોડ ઉપર ચાલવું, છોકરાઓને લઈને સ્કૂલે જવું પણ ભારે પડી જાય છે. અત્યારે હાલનો જ દાખલો છે, એક રિક્ષા હમણાં હાલ ટકરાણી છે.
પાટણનું બસ સ્ટેન્ડ છેલ્લા છ વર્ષથી બંધ હાલતમાં હોવાથી આમાં જેવા વેપારીઓ, નાના વેપારીઓ, બીજા મોટા વેપારીઓને ઘણી અસર પડી છે. એમના ધંધા રોજગારને બધું બંધ હાલતમાં જ છે હાલ એમ કહી શકાય. અને જે નવું બસ સ્ટેન્ડ ચાલી રહ્યું છે એનું કોઈ ભવિષ્યમાં હાલ ચાલુ થાય એવા સંજોગો દેખાતા નથી. અમારી એવી માગણી છે કે ઝડપમાં ઝડપ ઝડપીમાં ઝડપી આ બસ સ્ટેન્ડ ચાલુ થાય અને અમારી સમસ્યાનું નિરાકરણ આવે, પબ્લિક હેરાન થતી મટે.